કઈ વસ્તુના દર્શનથી શુકન કે લાભ થાય? બ્રહ્મ વૈવર્ત પુરાણ, કૃષ્ણ જન્મખંડ, અને અહીંયા ભગવાન શ્રી કૃષ્ણ પોતે કહે છે. કોને? તો કે પોતાના પિતા નંદરાયને કહે છે શ્રી કૃષ્ણ ભગવાન કે કઈ વસ્તુના દર્શન થાય ને તો શુકન માનવું. ભગવાન બોલ્યા છે, ઉત્તમ બ્રાહ્મણ સામો મળે શુકન માનવું. રસ્તામાં જાતા હોય ને તીર્થના દર્શન થાય, વૈષ્ણવના દર્શન થાય, દેવની પ્રતિમા એટલે મૂર્તિના દર્શન થાય, સતી સ્ત્રીના દર્શન થાય, સંન્યાસીના દર્શન થાય, બ્રહ્મચારીના દર્શન થાય, ગાય સ્વામી મળે, અગ્નિ દેખાય, ગુરુ સામા મળે, પશુઓમાં તો કે હાથી સામો મળે, સિંહ સામો મળે, સફેદ ઘોડો સામો મળે, પોપટ, કોયલ, હંસ, મોર, ગાય અને વાછડું બે એકારે દેખાય તો આને શુકન માનવું. પતિ, પત્ની ને પુત્ર ત્રણેય જણા ભેગા દેખાય તો શુકન માનવું. તમે જાતા હોય અને યાત્રાળુ સામા મળે, શુકન માનવું. તુલસીનો ક્યારો દેખાય સામો, શુકન માનવું. ચંદન, કંકુ, ધજા, મંદિર એટલે દેવાલય, શંખ, ગંગાજીની માટી, ત્રાંબાની કોઈ વસ્તુ, કોઈ પુરાણનું પુસ્તક સામું મળે તો શુકન માનવું. તમે જાતા હોય ને ક્યાંય યજ્ઞ થતો હોય તો એના દર્શન કરવા, ક્યાંય ઉત્સવ થતો હોય એના દર્શન કરવા. ગાયનું છાણ તમને દેખાય, યાત્રા કરવા જાઓ, શુકન માનવું. ગૌશાળા દેખાય, અનાજથી ભરેલું ખેતર દેખાય તો શુકન માનવું. સૌભાગ્યવતી સ્ત્રી સામી મળે તો આ બધાના દર્શનથી લાભ થાય છે.